એ વાવણું વાવા જોય ખેડૂત ભાઈ, વાવણું વાવા જો. એ જોય પોતાના ખેતરે ખેડૂત ભાઈ, જોય પોતાના ખેતરે. યો! હઈ! અરે! અરે પૈસા પકડ. અરે જવાબદાર ખાલ્યો. ઈ! ઓય! ઓય, ઓય! અરે હું લે ભાઈ પૈસા.
અરે બુડા, ટોન ભાઈ નાખ્યો જોતો ખરો, કોઈ પહેરી લ્યો. ઓહો, અરે જોજે.
અલે ઉભો રે.
અરે યાર બુડી બોલો.
અરે આ બધું જો તે આ ઓટિયો નો હટિયો જો પાડી આ રાહ તો તું.
અરે તું આ વાંચો હા પણ આ રેડો ચો હો રાખ્યો.
તને કીધેલું તો ખરું કે મારે ગોતું નવું નવું એમ. એકદમ તું ઉપરનું ગોથી ને પછી ઊભું રે. નવું નવું એમ નતું કીધું?
અરે લાઈટ મારે.
એટલે નવું એટલે એમ કરે.
એવું છે.
એવું છે.
અરે હાસડીયો હાસડીયો.
હા, સડી ગયો.
હા.
અડીએ નડીએ શું લઈને આવ્યો?
હું બળદ લઈને આવ્યો, બધું લેવાળ લઈને આવ્યો.
ને ગોળ પણ તું અડીએ નડીએ લઈને આવ્યો એવું લાગે મને તો.
એવું હે. પેલા હાથે દાડો એ ઘડી ઘડી આવવું જ પડે ને.
અરે પણ હું જોવા આવ્યો તાણે તું હનો હને ગોળ લઈને આવતો રહ્યો.
તમારી ઓહણ આવી જ ગયું.
આ તો છેડાઈ નાખનાર ટ્રેક્ટરથી એમ.
હા, એમ કરીને મેં બોલ દીધું.
હા હા, હારું એક વખત પદ દે.
હે, ઓય. હે, અબુ ભાઈ. હે, આ તો મને ઈચ્છા કાકા પાછા રાખવા. ઓય, બધું ઠેકોણ નથી આ. હે, બેસી જા. બેઠ બેટા બેઠ. હે, તો જોવે હે.
એ તો આમથી આયા ને એ ગામડા વખતી જ હતા.
લે કાકા હાઈ રહ્યો થોડી વાર. હે? ના કોઈ કાકો.
કાકાને કોઈ પાડી દે.
મને પાટી દે બસ, કાકા પાડી દાણી નહીં પાડી દીધી.
તમે તો આ ગોળ ને ને ગોળ ને બલદી એટલું જ લઈને આયા?
હા.
હે?
હા, એટલું જ લઈને આવું.
તો ઓય શેડવાનું એટલું છે?
પૂરવાનું વાવણું નાવણું ભૂલી ગયું ને યાર.
તો વાવણો લાયા તમે?
ના.
ઓ તો ઓય શું કરવાના હતા? પાછો વરસાદ પડે તો પાછું ટીપી ગાલ્યો હોય તો.
બિલકુલ આવો પડે, તમે એવું કાંઈ એમને માયા.
એટલે પણ હું તો નહીં તો કે નહીં આવ્યો.
હું તો ત્યાં પણ લઈને હું થોડી લઈને આવ્યો તો મારે આવવાનું બે ત્રણ.
ભાભી બોલાવવા પડી ને.
હા.
એ ઓયડી બિહારીઓ લઈ વેલો આવો બોજાય મારો, બિહારીઓ લઈ વેલો આવો.
એ સોનો વેણવા ગઈ દિયોર મારા, સોનો વેણવા ગઈ.
એ બિહારીઓ લઈ વેલો આવો બોજાય મારો, બિહારીઓ લઈ વેલો આવો.
એ બે જોડે ડંખ માર્યો દિયોર મારા, બે જોડે ડંખ માર્યો.
એ કયા તો ડંખ માર્યો બોજાય મારો, કયા તો ડંખ માર્યો.
એ ડાબે હાથે તો ડંખ માર્યો દિયોર મારા, ડાબે હાથે તો ડંખ માર્યો.
એ બિહારીઓ લઈ વેલો આવો બોજાય મારો, બિહારીઓ લઈ વેલો આવો.
એ કોઠે મોયા તે ફસાયો દિયોર મારા, કોઠે મોયા તે ફસાયો.
એ આખીને કોઠિયો લાવો બોજાય મારો, આખીને કોઠિયો લાવો.
એ યાકે ન કોટિયો લાવો દિયોર મારા, યાકે ન કોટિયો લાવો.
અરે બાપે, આઈ જા બિહારી લઈને. આઈ જાવ ને. હા.
તમે કશું ભાળ ખરું?
હે?
તમે કશું ભાળ ખરું?
અરે અમે તો ચાર નાઈ ને હમ વારના હોય ને એવું કરે, અમે કશું પાલ્યું નથી.
અરે હા, વાલના આપણે 7 વાગ્યાનો ટપી પડ્યા હે. તારા એટલા બૈરું આવી જાય કે કોઈ મને ભાળ્યું તો હું ભાળ્યું એમ કે એવું જેવું બૈરું પણ પેલું બૈરાની જાત તો ખરી ડાફરો મારે ને.
બૈરાન ના તે વિધવાઈ ડાફરે મારતું જ આવે.
ભાળ્યું કશું એમ કે.
આ તો કશું બીવડાવે ને એવું હોય ને એટલે ડાફરે મારે ને.
હું તો હા વરનો આવેલો 7 વાગ્યાનો.
ના ના, આ કશુંક તો હે એમ લાગે. હા, તપાસ કરી લઈએ. હારું તાણ તમે ઘેર જો, અમે તપાસ કરીને આવીએ. બિહારી મિલી જો. યે તમે જલદી કરો ને તપાસ, ઓ ભાઈ બજા.
એ હું તો જલ્દી કરું ને તપાસ, ઓ ભાઈ મજા. એ આ તો ઊભું છે બાવળનું ઠૂઠ, ઓ ભાઈ મજા.
હું ભાઈ પૈસા
શું છે? હે?
વાત હાસી.
વાત હાસી?
આ મને તો બાવળનું ઠૂઠ જેવું લાગ્યું.
બાવળના ઠૂઠ જેવું લાગ્યું? આ પેલું ચકમક ચકમક થાય એવું હોય?
મને તો એવું લાગે.
એવું લાગે?
તપાસ કરો તે.
આ ઉપર પેલી કાળી કાળી ટોપી પાડી નથી કે બાવળનું ઠૂઠ એવું જ લાગે.
એવું છે.
મને તપાસ કરી લેવા દે.
તમે તપાસ કરો.
હરે તમે જલ્દી કરો ના તપાસ, ઓહો ભાઈ મજા. હું તો જલ્દી કરું ને તપાસ, ઓહો ભાઈ પછા. એ આ તો યો પાછે અજમેર રહાય, ઓહો ભાઈ પછા. ભાઈ પૈસા ઓમપાય ઓમપાય.
હું છે ભાઈ પૈસા? દીપા.
ઓમપાવ તો રે હોપડી જાય.
ઉગાલી.
વાત કે ઓમપાય.
એવું હે?
હવ. આ તો પેલા પોકરણગઢ વાળા નહીં અજમેર રાજા, એવું ભાઈ અજમેર રાજા ને લોકો જ્યાં કોઈ હે જ્યાં ઓ ગયો છે એમ કોઈ.
હા. ઓહો. એવું આપણે તો નહીં એક કકડ જેવું.
ઓ જ્યાં ના સુકન થોય. આપણે ખેતરમાં વાવણું કર્યું ને તો એક કે કણું કે નહીં.
વાત તારી હાસી હે.
હશે ને હેતાણ પાછા વાળીને ઘેર જતા રહીએ.
હાસી.
એ પાછા વાળીને ઘેર જોય ખેડૂત ભાઈ, પાછા વાળીને ઘેર જો.
હો પ્રધાન વીરા.
જી મહારાજા.
ઓ પેલા ખેડૂત લોકો કઈ જતા ને કેમ પાછા વળી જાય, તેમને હાલ ને હાલ બોલાવો.
જેવી તમારી આજ્ઞા. આજે પરધાન બોલાવે, ખેડૂતો આવજો રે. એ આવજો નગરો ની મોય, પરધાન બોલાવે, ખેડૂતો આવજો રે.
આજે પરધાન બોલાવે, ખેડૂતો આવશે રે. એ આવશે રાજાને દરબાર, પરધાન બોલાવે, ખેડૂતો આવે રે. હો પ્રધાનજીને પ્રણામ છે.
હો ખેડૂત લોકોને પ્રણામ છે.
અમને શા માટે બોલાયા?
હો તમને રાજાજી બોલાવે છે.
હો ખેડૂત ભાઈ, મારા પ્રણામ છે.
અરે, અમને શા માટે બોલાયા?
હો કાલે તમે કઈ જતા ને કેમ પાછા વળ્યા?
હો, અમે તો આ પહેલી અહાડનો વરસાદ વર્યો એટલે બળદિયાની હોજમાં નીકળ્યા.
હો પ્રધાન વીરા, ખેડૂત લોકોને કહો કે સાચું બોલશો તો સારું ઇનામ મળશે અને ખોટું બોલશો તો અંધાર કુંડી પૂરીને માર મારવામાં આવશે.
હો ખેડૂત લોકો, સાચે સાચું બોલી જો કઈ જતા અને કેમ પાછા વળી ગયા? સાચું બોલશો તો સારું ઇનામ મળશે અને
સાચું તો કીધું કે અમે બળદિયા ખોલવા નીકળેલા પણ પાછા વળી ગયા.
વરસાદ આવે એટલે શું ખોલે?
હો પ્રધાન વીરા, ખેડૂત લોકો સાચું નથી માનતા બોલતા, તેમને અંધાર કુંડી પૂરીને માર માર.
માર ખવાય તો.
બોલો હો ભાઈ, આ એમ કે વરસાદ આવે એટલે શું ખોલે?
બળદિયા ખોલવા હતા તો ખેડૂતને તો
પાછું મારવાનું કે આપણે.
હા, શું નથી.
અરે બહાર ખાવા દો કાકા ઉપરથી. અને કે આયા એટલે પેલો વરસાદ આવે એટલે શું ખોલીએ આપણે?
હા, બલકુલ.
તારા તો કે મારું એમ કે મને.
ભાઈ, આ તો હા શું તમે હા શું નથી બોલતા એમ કરીને કહેતા.
હા, શું કે? મન માર નહીં ખાવા. મન માર નહીં ખાવા.
હા, શું કે તો શું?
રાજાજી, કઈ સંભળાઈએ કે ગઈ સંભળાઈએ?
હો ખેડૂત લોકો, ગઈ સંભાળો છો તો આ સગળી સગા સાંભળશે અને કઈ બોલો છો તો આપણે ચાર જ સાંભળશું.
થોડુંક જૂઠું બોલીએ. યે ઓયણી બી હરિયો કે બોલ્યા યાદ ભેલ રાય ઓયણી બી ઘેર બોલ્યા.
એ ઓયડી બિયારી તારી હારે ખેડૂત ભાઈ, ઓયડી બિયારી તારી હારે.
એ રાજ પરુણા ઘેર બોલ્યા અજમેલ રાય, રાજ પરુણા ઘેર બોલ્યા.
એ રાજે પરુણા તારી હારે ખેડૂત ભાઈ, રાજે પરુણા તારી હારે.
એ ઠંડેરો પોણી ઘેર બોલ્યા અજમેલ રાય, ઠંડેરો પોણી ઘેર બોલ્યા.
એ ઠંડેર પોણી તારી હારે ખેડૂત ભાઈ, ઠંડેર પોણી તારી હારે. હો પ્રધાન વીરા.
જી મહારાજા.
આ ખેડૂત લોકો આમ ના મારે, આને અંધારી કોઠીમાં પૂરીને માર મારો.
મારો કે? હાસુ તો બોલ્યું તારે હો મારવાના.
હો, સાચું સાચું બોલી જો, નકર અંધારી કોટડી પૂરી માર મારવામાં આવશે.
ઓ, સાચું બોલશો તો સારું ઇનામ મળશે અને ખોટું બોલશો તો અંધારી કોઠીમાં પૂરીને માર મારવામાં આવશે.
અરે આપણે હાસુ બોલવું પડે આપણે તો.
હમણાં ઇનામ આલવા કે.
એના માટે હાસુ બોલ ને.
હાસુ બોલ્યું. ઇનામ આલવા કે હાસુ.
એટલે આપણે સોરો ભાઈ એવું ઇનામ આલે એમ ને? સોરો, સોરો. હારું હેડો. તો મને સમજાવો નહીં ને તમે. તમે વધારે લીધો તો.
હે આજે ખેડૂતો કહે રે રાજા સોંભળો રે. એ કર્મ દિલડાની વાત, ખેડૂતો કહે રે રાજા સોંભળો રે. એ આજે ખેડૂતો જતા રે વાવણો વાવવા રે. એ સોમે મળ્યા અજમેલ રાય, ખેડૂતો જતા રે વાવણો વાવવા રે. એ આખી નગરીના લોકો તમને ઓજિયા કહે. એ અજમેલ ઓજિયા કહેવાય, નગરીના લોકો તમને ઓજિયા કહે. તેથી માથા કૂટ થાય, નગરીના લોકો તમને
હો પ્રધાન વીરા.
જી મહારાજા.
ઓ ખેડૂત લોકોને એમ કહો કે રાજાજીને ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં તમે કેમ ઓજ્યા કહો છો?
હો, રાજાજીને ત્રણ ત્રણ દીકરી છે, શા માટે વજ્યા કહો?
અરે પ્રધાનજી, રાજાને ત્રણ ત્રણ દીકરીઓ તો ખરી, પણ અમારા જેવા ઓકળી મૂછવાળા અને રાજગાદી સંભાળે તેવા કુંવર તો નહીં ને. દીકરી તો પારકા ગઢની થાપણ કહેવાય. આજે પિયરમાં શોભે ને કાલે સાસરીમાં શોભે.
હો પ્રધાન વીરા.
જી મહારાજા.
ખેડૂત લોકોની વાત સાચી, એમને સારું ઇનામ આપો.